હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરની અંદર. ઘણા બધા લોકોને એવો પ્રશ્ન છે કે સર, અમારો બ્લાઉઝ અમે કટિંગ કરી શકીએ છીએ, પણ ગ્રાહકનો બ્લાઉઝ કટિંગ કરવામાં બીક લાગે છે, ફિટિંગ નહીં આવતું, ફિનિશિંગ નહીં આવતું, કટિંગ કરવામાં બીક લાગે છે. ઘણા બધા પ્રોબ્લેમ એવા થાય છે કે સર, અમે ઘરના બ્લાઉઝ બનાવીએ છીએ, ગ્રાહકના બ્લાઉઝ બનાવવાના થોડા અઘરા છે, કટિંગ બગડી જશે તો, નહીં આવે તો, સારા બને નહીં તો શું કરીશું? તો એવા બધા પ્રશ્નોના ઉકેલ આજે આ વિડીયોની અંદર મેં લઈને આવ્યો છું. આ મારી પાસે માપનો બ્લાઉઝ છે, બરાબર છે? હવે આ માપના બ્લાઉઝ પરથી આપણે આને પહેલાં પહેલાં તો માપ લઈ લેવાનું છે. સૌથી પહેલાં પહેલાં આપણે આની લંબાઈ કેટલી છે જો, 13 ઇંચની લંબાઈ છે, તો અહીંયા 13 ઇંચની લંબાઈ આપણે લખી લીધી, બરાબર? આગળની છાતી કેટલા કેટલા ઇંચની છે? તો અહીંયા આગળ જે હુક પટ્ટી છે ત્યાંથી આને માપ લઈએ તો કેટલી? 8.5ની, 8.5 લખી દીધું, બરાબર? હવે આપણે આની કમર કેટલી છે? કમર આવી રીતના કમર પટ્ટી પ્રમાણે જ માપવાની. જો, 27ની કમર છે, બરાબર છે? અહીંયા ગાડી બાયની લંબાઈ કેટલી છે? 4.5 ઇંચની હશે. જુઓ, 4.5 ઇંચની બાયની લંબાઈ, બરાબર? મોરી કેટલી છે? આવી રીતના જ માપવાની છે. આવી રીતના મૂકી અને અહીં જે સિલાઈ મારે ત્યાંથી 4.75 ઇંચની. એવી રીતના મૂંઢો કેટલા ઇંચનો છે એ બી જોઈ લઈએ. મૂંઢો અહીંયા 5.25 ઇંચનો મૂંઢો છે. હવે આગળનું ગળું કેટલું છે? હુક પટ્ટી, હાઈ પટ્ટી કેટલા ઇંચની છે? 7 ઇંચની હુક પટ્ટી છે, બરાબર? હુકાઈ પટ્ટી 7 ઇંચની, એટલે આગળનું ગળું 7 ઇંચનું છે. પાછળનું ગળું કેટલું છે? 4.5 ઇંચનો પટ્ટો પાછળ છે. આટલું આપણે માપી લેવાનું. આને માપ મેં લખી લીધું છે. હવે આને બ્લાઉઝનું કટિંગ કેવી રીતના કરવાનું, બરાબર છે? તો એના માટે આપણે સૌથી પહેલાં પહેલાં જોઈ લો, મેં જે લોકોને કટિંગમાં પ્રોબ્લેમ થાય છે, ફિટિંગમાં પ્રોબ્લેમ થાય છે, ફિનિશિંગમાં પ્રોબ્લેમ થાય છે, તેમના માટે ખાસ જો આપણી બે કટોરીવાળા બ્લાઉઝના ફરમા છે, ટક્સવાળા બ્લાઉઝના ફરમા છે, પ્રિન્સેસ કટ એટલે પેરવાળા બ્લાઉઝના ફરમા છે અને ડ્રેસના ફરમા છે. આ વસ્તુ તો અમને પહેલાં આપણે કેટલા ફરમા છે મેં તમને કહી દીધું. હવે એક સેટની અંદર શું શું આવશે મેં તમને કહી દીધું. એક સેટની અંદર માન લો કે આ કટોરીવાળા સેટ મેં ખોલ્યો, બરાબર? હવે આની અંદર આપણે શું શું મળશે એ બી મેં તમને જોયું. એક સેટની અંદર 28ની છાતી, 30ની છાતી, 32ની છાતી, 34ની છાતી, 36ની, 38ની, 40ની, 42ની છાતી, એટલે ટોટલ દ્વારા 8 સાઇઝના બ્લાઉઝના આખા આખા બ્લાઉઝના કટિંગ. એટલે જોઈ લો, આખા આખા એટલે જોઈ લો, પાછળનું બેક સાઈડનું કટિંગ છે, યોગનું કટિંગ છે, બે કટોરી આવશે, નાની મોટી સાઈઝ, પટ્ટો આવશે, બાહીનું કટિંગ આવશે. આ દરેકે દરેક વસ્તુ દરેક સાઇઝની અંદર કટિંગ કરેલું હશે. એવું નથી કે આ કટોરીવાળાનું અંદર જ છે.
પ્રિન્સેસ કટમાં પણ છે, ટક્સમાં પણ છે, ડ્રેસમાં પણ છે. આ બધું કટિંગ કરેલું, જેટલી જે જે વસ્તુ જોઈએ દરેકે દરેક સાઇઝની કટિંગ કરેલી 8 8 સાઇઝની આમાં છે. બરાબર છે. હવે ઘણા બધા લોકોને એવો પ્રશ્ન છે કે સર હવે અમે આ માપ, આપણે બ્લાઉઝનું માપ લીધું પણ આપણે ફરમો કયો મૂકવાનો? તો જોઈ લો, સૌથી પહેલાં આપણે આની છાતી કેટલી છે? આગળની છાતી 8.5, 8.5 ગુણ્યા 4 કરીએ કેટલા થાય? 34 ઇંચ થાય. તો આપણે આ 34 ઇંચનો ફરમો લઈ લીધો છે. હવે આની અંદર મેચિંગ કેવી રીતના કરવાનું જોઈ લો. બાયના ભાગની અંદર આપણે એક આ માપનું ચિઠ્ઠી આપેલી હશે. હવે આપણે આ જે માપની ચિઠ્ઠી છે બ્લાઉઝ પરથી માપ લીધું તે અને આ જે ફરમાની અંદર ચિઠ્ઠી છે તે એને મેચ કરવાની. તો આ બોડીનું માપ છે એટલે આપણે તો બ્લાઉઝનું માપ લીધેલું છે, એટલે આપણે પાછળ જોઈએ તો અહીંયા ગાડી બ્લાઉઝનું માપ છે. લંબાઈ કેટલી છે તે રીતની, તો આમાં તે રીતની લંબાઈ છે. નાની નાની લંબાઈ જે આ ફરમો છે તેની નાની લંબાઈ તે રીતની છે, એટલે આપણે કશું ચેન્જીસ લંબાઈમાં કરવાનું નથી. છાતી આગળની છે 8.5ની, તો આપણે 8.5ની છે, એમાં બી કોઈ ચેન્જીસ નહીં. આની એક કમર છે 28ની અને પેલામાં છે 27ની, તો એમાં ખાલી એક ઇંચ થોડોક સાધારણ, એક ઇંચ નહીં, થોડોક સાધારણ દોરો એક ફિટિંગનો વધારે મારવો પડશે ખાલી કમરમાં, તો 28ની જગ્યાએ 27 થઈ જશે. બરાબર, એટલે આપણે એમાં બી કોઈ ચેન્જીસ નથી કરવાના. બાયની લંબાઈ છે 5 ઇંચની ફરમામાં, આપણે જોઈએ છે 4.5, તો અડધો ઇંચ ટૂંકી કરી દેવાની છે બાયને. મોરી છે આની 4.5ની, આમાં છે 4.75ની. બાયને થોડીક વધારશો તોય પ્રોબ્લેમ નથી, નહીં વધારો તો બી કંઈ પ્રોબ્લેમ નથી. બરાબર, જ્યારે ફિટિંગ કરો ત્યારે 4.75નું માર્કિંગ કરી લેવાનું. મૂંઢો છે આનો 5.5નો, આમાં છે 5.25નો. તો આપણે જ્યારે ફિટિંગ કરીએ ત્યારે 5.5ની જગ્યાએ 5.25નું માર્કિંગ કરવાનું, એક દોરો થોડોક વધારે ટાઈટ કરી દેવાનો. બરાબર છે. પાછળનું ગળાનું નિશાન તો અહીંયા આગળ મેં આપેલું જ છે, જુઓ આ રીતના, આવી રીતના નાના મોટી કરી લેવાનું. બરાબર. આગળનું ગળું જ્યારે આપણે બ્લાઉઝ આખું બની જાય ત્યારે 7.5, 7ની જગ્યાએ 7.5 ઇંચ ઉમેરી, એટલે 7ની અંદર અડધો ઇંચ ઉમેરીને 7.5 કરીને જે વધારાનું ગળું હોય તે કાપી લેવું. બરાબર. હવે આને આ તો થઈ ગયું આપણે ફરમો કેવી રીતના સિલેક્ટ કરવાનો તે, કે આપણા માપના બ્લાઉઝ પ્રમાણે કેવી રીતના થાય છે તે. માન લો કે માપનું બ્લાઉઝ નહીં અને બોડીનું માપ લીધું, તો બોડીનું માપ અહીંયા આગળ લખેલું જ છે. જે બી માપ આવે બોડીનું, એટલે જે માન લો કે 31નું છાતી આવી, બરાબર, એની મેં 3 ઇંચ ઉમેરી દેવાના. 3 ઇંચ ઉમેર્યા પછી કેટલા થાય? 34. એટલે 34ની છાતીવાળો બ્લાઉઝ લઈ લેવાનો ફરમો. માન લો કે 28ની છાતી છે, 28ની છાતીમાં 3 ઉમેરા કેટલા થયા? 31. 31ની આપણે 31નો ફરમો તો હોય ના, એમાં કયો ફરમો વાપરીશું? 32 નંબરનો ફરમો વાપરીશું. 30 નંબરનો ફરમો ના વાપરતા, કમ, કારણ કે પછી દબાણ નહીં લે. બરાબર છે, એટલે 32 નંબરનો ફરમો વાપરવાનો. એટલે આ રીતના આખું આપણે જોઈ લીધું કે કેવી રીતના આપણે સેટ કરવાનો છે ફરમો તે. હવે આને ગોઠવવાનો કેવી રીતે તે બી સમજાવી દઉં. અહીંયા ગાડી પાછળની બેક મૂકવાની ધારવાળી ગળીવાળી જગ્યા ઉપર. બરાબર. આમાં આપણે નિશાન પાડેલું છે, જુઓ આમાં બે લંબાઈ હતી, 13 અને 14. તો આમાં 13ની લંબાઈવાળું નિશાન ઉપરની સાઈડનું આ જે લીટી દોરી તે 13, અને અહીંયા ગાડી આખો આખો વાપરો તો 14. આમાં ડબ્બાને આપણે ઉમેરેલું જ છે, બરાબર. બાયના પછી 13 ઇંચની લંબાઈ આવશે એટલે ડબ્બાને ઉમેરવાનું નથી, બરાબર. તો આપણે અહીંયા ગાડી આને મૂકી દઈશું ધાર ટુ ધાર. અહીંયા ગાડી આ નિશાન છે તો અહીંયા પાછળનો ભાગ, બરાબર. આ પતી ગયું. હવે યોગની વાત, તો યોગની અંદર પણ નિશાન પાડેલું જ. જુઓ, 13ની લંબાઈ હોય તો આ નિશાન, 14ની લંબાઈ હોય તો પૂરેપૂરું નિશાન, બરાબર. તો આને આપણે અહીં મૂકી દઈશું. આપણે 13ની લંબાઈ પ્રમાણેનું કટિંગ કરીશું. હવે 13ની લંબાઈ હોય, નાની લંબાઈ હોય 2 ઇંચની 2 નંબરની કટોરી વાપરવાની. 14ની લંબાઈ હોય એટલે ફૂલ લંબાઈ હોય તો 1 નંબરની કટોરી વાપરવાની, બરાબર. આપણે 13ની લંબાઈ છે એટલે 2 નંબરની કટોરી વાપરીશું. બાકી પટ્ટો તો જે છે તે જ, આપણે એમાં કોઈ વધઘટ કરવાની નથી. હવે માન લો કે ચાલો આમાં તો 4.5ની બાંય છે, પણ આપણે જોઈએ છે 7, 8, 9, 9, 10 ઇંચની બાંય, તો શું કરીશું? અહીંયા ગાડી આપણે આને બાંય મૂકી દઈશું અને અહીંથી જેટલી લંબાઈ લાંબી કરવી હોય બાંયની કરો બિંદાસ, કોઈ જ પ્રોબ્લેમ નથી. 20, 21, 22, 18, 17, 15 જેટલી લંબાઈ કરવી હોય એટલી, બરાબર. 10 ઇંચની, 12 ઇંચની, 15 ઇંચની, 13 ઇંચની, જેટલી કરવી એટલી લંબાઈ તમારી પાસે કપડું હોય એટલી કરો ને, કોઈ જ પ્રોબ્લેમ નથી, બરાબર. હવે આ ગળાનો જે નિશાની પાડેલું છે શોલ્ડર પર, તેને આપણે વધઘટ કરવાનું નહીં, જે છે તે જ વાપરવાનું, બરાબર છે. અહીં તમે નીચેથી તમે જેટલું પહોળું કરવું એટલું કરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી. ગ્રાહક જે રીતના માગે એ રીતના નાનું મોટું બે તમે કરી શકો છો. આમાં 4.5નું ગળું છે, એમાં 1 ઇંચ અડધો ઇંચ ઉમેરી દેવાનું. 5નો પટ્ટો અહીંથી નીચેથી માપી લેવાનો, 5નો પટ્ટો નિશાન પાડી ગળું કાપી નાખવાનું. ગળું ગોલ દોરતા ના ફાવતું હોય તો દરેક સેટની અંદર તમને આવી રીતના એક કરસલ મળશે, આવી રીતના શેપ પટ્ટી, તેનું તમે અહીંયા ગાડીથી ગળું ગોલ આવી રીતના ગળું મૂકીને ગોલ કાપી શકો છો, બરાબર. તો તમારે આ બી દરેક દરેક ફરમાની અંદર આ વસ્તુ હશે અને અહીંયા ગાડી લખાણ હશે જ કે તમારે કેવી રીતના આ ફરમાનો ઉપયોગ કરવાનો છે તે, બરાબર. દરેક સેટની અંદર એટલે હોય કટોરી સમજો કે ટક્સ સમજો કે પ્રિન્સેસ કટની હોય, કોઈ બી હોય તેની અંદર દરેકની અંદર આ વસ્તુ હશે, હશે ને હશે. આને કેવી રીતના મંગાવવાના છે તો સ્ક્રીન પર આપણે વોટ્સઅપ નંબર ચાલુ જ છે, તેના પર તમે જઈને હાઈ કરો, મેસેજ કરો અને ફરમા માટેની માહિતી આપો એટલું લખીને મેસેજ કરી દો. તમને ફોટા, દરેક દરેક સાઇઝ, કિંમતથી લઈને દરેકે દરેક વસ્તુ તમને માહિતી મળી જશે અને તમારી ઘેર કેશ ઓન ડિલિવરીમાં ફરમા આવી જશે. હવે આ જ રીતના ટક્સવાળાની અંદર બી પાછળની બેક કટિંગ કરેલી છે. ગળું કેટલું ખુલ્લું રાખવું તમારી મરજી પ્રમાણે છે. શોલ્ડર તમારે આટલો જ રાખવાનો, આમાં વધઘટ કરવાની નહીં. પછી આગળના ભાગમાં ટક્સ કેવી રીતના લેવાના છે તેના બી નિશાન પાડેલા છે. આટલા પહોળા રાખવાના છે, આટલા ઊંચા લેવાના છે, નિશાન અહીંયા પાડેલા જ છે. 1, 2, 3 અને 4, 4 ટક્સ આવશે. આગળનું ગળું કેટલું નીચે ઉતારવાનું તેની બી અહીંયા નિશાન પાડેલા છે. પહોળું કેટલું રાખવાનું તે બી તે નિશાન પાડેલા છે. ઉપરના શોલ્ડર કેટલો પહોળો રાખવાનો, શોલ્ડર કેટલું, શોલ્ડર પર ગળું કેટલું રાખવાનું તેનું બી નિશાન અહીંયા ગાડી પાડેલું છે. બાયનું બી અહીંયા ગાડી માર્જિન કેટલું છે તે બી નિશાન પાડેલું છે. આ જે લીટી દોરેલી છે ને એ લીટી પર આપણે સિલાઈ મારવાની છે, બરાબર. કટિંગમાં કટિંગ મેન કાપડ પર અહીંયા ગાડી જ્યારે આ જે લીટી દોરી છે તેના પર આપણે સિલાઈ મારવાની છે.
હવે આ છે પટ્ટો નીચેનો, બરાબર. આમાં બી આપણે માર્જિન ઉમેરેલું જ છે, આમાં કોઈ ઉમેરવાનું કશું છે નહીં. કોઈ પણ ફરમામાં કોઈ પણ જગ્યાએ કશું ઉમેરવાનું માર્જિન, સિલાઈ માટેનું માર્જિન ઉમેરવાનું નથી. હવે આને આપણે અહીંયા ગાડી ગોઠવી દેવાની, ગળી પર, ગળીવાળા ભાગ પર આને આપણે અહીંયા ગોઠવી દેવાનું. આવી રીતના, આવી રીતના ગોઠવું તો આવી રીતના, આવી રીતના ગોઠવું તો આવી રીતના ગોઠવી દેવાનું. પાછળનો આ નીચેનો પટ્ટો આવી રીતના ગોઠવી દેવાનો. અને આપણે અહીંયા ગાડી બાંય તો તમને ખબર જ છે, જેટલી લાંબી કરવી એટલી થઈ શકે છે. આ રીતના ગોઠવીને અહીં નિશાનો બધા કાઢ લેવાના. આ જે ટક્સના છે તે અહીં બી નિશાનો કરી લેવાના. જુઓ, આવી રીતના ફરમો મૂકીને ડાયરેક્ટ કટિંગ કરવાના કરી નાખતા અને નિશાન પાડજો ચોકથી, પછી આને કટિંગ કરજો, બરાબર. ફરમો હટાવી દીધા પછી, બરાબર. આ રીતના ટક્સવાળાનું છે. પછી પ્રિન્સેસ કટ, આ વસ્તુ ખાસ અત્યારે લગ્નની અંદર ચાલે છે. પેરવાળા બ્લાઉઝ છે, ડિઝાઇનવાળા બ્લાઉઝ છે, તેનું ખાસ અત્યારે ચાલી રહ્યા છે. તો આ વસ્તુ છે પ્રિન્સેસ કટમાં. જો પાછળનો ભાગ નાના મોટી કરવાની લીટી છે અહીંયા ગાડી, આગળના યોગની અંદર બી લીટી છે, નાના મોટી લંબાઈ થશે. આમાં નાની ટૂંકી કરો ને પાછળનો ભાગ, આગળનો ભાગ બી ટૂંકો કરવાનો. એ રીતના પ્રિન્સેસની અંદર બી ટૂંકો કરવાનો ભાગ ટૂંકો કરવાની લીટી બી આપેલી જ છે. આને કેવી રીતના ગોઠવવાની, અને આ બે રીતના બ્લાઉઝ બને, આગળ હુકનો બી બને પાછળ હુકનો બી બને. તો આમાં અહીંયા ગાડી ગોઠવી દેવાનું ગળીવાળા ભાગમાં આગળ હુક માટે, આમાં અહીંયા ગાડી મૂકી દેવાનો યોગ, આનો અહીંયા ગાડી પ્રિન્સેસ આવી રીતના, ને આ બાય અહીંથી બાય જેટલી લાંબી કરવી. અહીંયા ગાડી તમે જોઈ લો કે પાછળ હુક કરવો હોય તો આ પાછળનો ભાગ અહીંયા ગાડી છૂટા છેડાવાળા ભાગ જગ્યા ઉપર, આગળનો ભાગ અહીં ગળીએ ગાડી આવી રીતના પ્રિન્સેસ અહીંયા ગાડી ગોઠવી દઈશું. અહીં ગોઠવીએ કે અહીં ગોઠવીએ કોઈ પ્રોબ્લેમ નથી. અહીંયા ગાડી આગળ બાય મૂકી દઈશું, અહીંથી જેટલી લાંબી કરવી એટલી થાય. આ જગ્યામાંથી આપણે કમર પટ્ટી, હુક પટ્ટી, ગળાનું ગળા પટ્ટી, આ બધી પટ્ટીઓ આમાંથી નીકળી જશે. આવી રીતના આપણે આ ડ્રેસ, આપણે બ્લાઉઝના ફરમાં તમને બતાવ્યા ત્રણ જાતના, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ. એ સિવાય તમે સ્ટેન્ડ પટ્ટીવાળા બોટનિક જોતા હોય તો બી તમને મળશે, બરાબર છે. હવે માન લો કે તમારે ડ્રેસ બી કટિંગ જોઈએ છે, તો ડ્રેસનું કટિંગ પણ આપણી પાસે છે. આ ડ્રેસના કટિંગની અંદર બી તમારે આઠે આઠ સાઇઝ મળશે. એની અંદર બી તમારે સેટ આવશે ડ્રેસનો, 28થી લઈને 42 સુધીની 8 સાઇઝનો સેટ આવશે આ, બરાબર છે. તેની અંદર તમે જોઈ લો, એક સાઇઝની અંદર આગળનો ભાગ, પાછળનો ભાગ અને બાંય તમને મળશે, બરાબર. હવે આની અંદર તમારે શું કરવાનું છે કે જે આગળનો ભાગ છે તેની અંદર તમે બતાવી દઉં એક વખત કે આગળના ભાગની અંદર આગળનું ગળું કેટલું નીચે ઉતારવાનું તેનું નિશાની પાડેલું જ છે. પહોળું કેટલું રાખવાનું તેનું પણ નિશાની છે. હવે ટક્સ કટ કેટલો રાખવાનો તેનું પણ નિશાની છે. આમાં નાના ઊંચા નીચે તમે કરી શકો છો. કમરનું રબાન કંઈ કરવાનું તેનું પણ નિશાન આપેલું છે. છાતીનું કયા ગાડીનું માપ લેવાનું તેનું પણ નિશાન આપેલું છે. આમાં 1.5 ઇંચનું અહીંયા ગાડી કમર અને છાતીમાં માર્જિન હશે, દબાણ માટેનું છોડેલું હશે. કટ વારવા માટે 1 ઇંચનું અહીંયા ગાડી પણ એક્સ્ટ્રા છોડેલું છે. હવે માન લો કે આની આપણે કેવી રીતના માપ છે, શું છે, કેવી રીતના ખબર પડે, તો આનીમાં બી છે ને બાયની અંદર લખાણ કરેલી લંબાઈ છે, છાતી, કમર, સીટ, શોલ્ડર, બાયની લંબાઈ, મોરી, મૂંઢો, આગળનું ગળું, પાછળનું ગળું, બધું લખાણ કરેલું છે. જ્યારે પણ આપણે ડ્રેસનું માપ લઈએ તો આમાં મેચ કરી લેવાનું. નાના મોટી હોય તો અહીંયા ગાડી વધઘટ થોડી કરવાની, ના કરવી હોય માન લો કે લંબાઈમાં જ વધઘટ વધારેમાં વધારે થશે. 34ની લંબાઈ, આ 34ની લંબાઈનો ફરમો છે, તો માન લો કે 34ની જગ્યાએ 36 જોઈએ છે, તો અહીંયા ગાડી લંબાઈ આમાં 36ની અંદર 1 ઇંચ ઉમેરી દેવાનું, અથવા તો અહીંયા ગાડી જે આ પટ્ટી અહીંયા ગાડી આ જે લીટી દોરેલી છે દબાણ જેટલું છે એટલું દબાણ એક્સ્ટ્રા બીજું ઉમેરી દેવાનું, બરાબર. અથવા તો પછી આને શોર્ટ કરવું છે કે 34ની લંબાઈની જગ્યાએ આપણે 32ની કરવી છે, તો અહીંયાથી ઉપરથી મૂકી અને 32ની જે છે તે રાખી અને તેની મેં આટલું દબાણ આ જે છે તે ઉમેરી અને નિશાન પાડી દેવાનું, લંબાઈ કાપી નાખવાની. હવે માન લો કે કોઈ એવું કહે કે સર અમારે આગળ કટ આગળ બટનવાળો બનાવવો છે, તો એની જગ્યાએ તમે અહીંયા આગળ સાધારણ અહીંયા આગળ અડધો ઇંચ જેટલું છોડી દેવાનું અહીં ગળીએથી, અને પછી એ કાપી નાખવાનું દબાણ માટે, અને વચ્ચે કટ થઈ જશે. વચ્ચે કટ થઈ જશે, તમારે બટન બટન લગાવવા તો લગાવાશે. આની અંદર તમારે સ્ટેન્ડ પટ્ટી બી કરવી હોય તો એ થશે. હવે બાયની લંબાઈ બી તમારે એમાંથી મોરી આગળથી જેટલી વધારવી હોય એટલી વધશે, અને આટલી ને આટલી રાખવી હોય તો બી રખાશે, ટૂંકી કરવી આનાથી બી થશે, લાંબી બી થશે, બરાબર છે. ડ્રેસના ફરમાનું કટિંગ હતું. હવે માન લો કે કોઈ એવું કહે છે કે સર અમારે છે ને અમારા પોતાના માટે, એટલે મારા એકલાના માટે ફરમા જોઈએ છે, એ લોકો માટે બી ખાસ છે. જે લોકોને શું કરવાનું કે ચલો એ લોકોને કેવી રીતના ફરમા મળશે, તો એક સાઈઝ એમને કટોરીવાળો મળશે, એક સાઈઝનો એમને ટક્સવાળો મળશે આવી રીતના, ને એક સાઈઝ આપણે એમને પ્રિન્સેસ કટ મળશે અને એક સાઈઝ ડ્રેસનો મળશે. આવી રીતના ચાર ફરમા તમારે મિનિમમ લેવાના રહેશે. તો તમારે ચાર સાઈઝના અલગ અલગ, એટલે કે બે કટોરીવાળા, બે ટક્સવાળા એવી રીતના જ બી મળશે, કે બે કટોરીવાળા અને બે પ્રિન્સેસ કટ એવી બી મળશે, બે કટોરીવાળા અને બે ડ્રેસના એવી રીતે પણ મળશે, અથવા તો ચાર ચાર તમારે કટોરીવાળા જોતા હોય તો બી મળશે, ચારે ચાર પ્રિન્સેસમાં જોતા હોય તો બી મળશે, અને ચારે ચાર કટોરીમાં કે ડ્રેસના જોતા હોય, જે પણ ચાર ચાર જોતા હોય તમારે ઓછામાં ઓછા ચાર લેવાના રહેશે. અને આ ફર્મા તમારી ઘેર કેશ ઓન ડિલિવરીમાં જ આવશે. તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર તમારે ફોન કે વોટ્સઅપ પર મેસેજ કરવાનો, તમને પૂરેપૂરી માહિતી મળી જશે. તો આ હતું ઇઝી કટિંગ કરવા માટેનું અને સહેલું કટિંગ કરવા માટેનું અને એકદમ શોર્ટ ટાઈમમાં એટલે જલ્દી કટિંગ કરવા માટેનું આ એક ઉપાય છે તમારે, બરાબર છે. જે લોકોને બી બ્લાઉઝ કટીંગ કરવામાં બીક લાગતી હોય, બ્લાઉઝનું ફિટિંગ ના આવતું હોય, ફિનિશિંગ ના આવતું હોય, તે લોકો માટે આ ખાસ ફરમાની છે. તો આ તો આજનો વીડિયો. તો વીડિયો તો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ. ફરી મળીશ બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.